Hi guys, good morning, welcome back to our youtubechannel.
હારી ચાહે મસાલા.
તો કેમ છો? I hope બધા મજામાં હશો. તો મારે બ્લોગ બનાવવો હોય ત્યારે જ એને વચમાં બોલવું હોય કે હારી ચા છે મસાલાવાળી, કંઈક તો પીઓ. તો અત્યારે કેટલા વાગ્યા ક્રિષ્ના? 8:45, 9:45,
9:45. 9 નહીં, 9:45.
9:45 વાગ્યા અને અમે નાસ્તો કરવા બેઠા છીએ. નાસ્તામાં છે આલુ પરોઠા, ચા ને દહીં. ચા મને નથી ભાવતો તો હું દહીં અને આલુ પરોઠા ખાઈશ. તો હવે ક્યાં જાય છે કઈ જ દઈ, ક્યાં આવ્યા, મતલબ અમે લોકો અંબાજી આવ્યા છીએ.
એવા ના હોય ત્યાં જઈને દેખાડવાનું હોય.
અરે બટ પેલો આ બીજો પાર્ટ છે, પેલા પાર્ટમાં મેં સરપ્રાઈઝ જ રાખ્યું છે.
ના ના.
પેલો પાર્ટ બીજો પાર્ટ છે એમાં. તો અમે લોકો આવ્યા છીએ અંબાજી. તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. અત્યારે નાસ્તો કરી લઈ અને પછી મળી. પહેલાં પેટ પૂજા ફિર કામ દૂજા. પછી આજનો લુક હું તમને આખો બતાડું મારો. પહેલાં નાસ્તો કરી લઈ થોડોક.
કન્ટિન્યુ.
સ્ટે ટ્યુન. અને વચમાં જ બોલવું, પોતાને તો બોલવું નથી પણ વચમાં જ બોલવું. સારું, પેલું નાસ્તો બતાડી દઉં પહેલાં, પછી સ્ટે ટ્યુન કરી.
ખાવાનું તો ખાવાનું. જમવાનું આવ્યું.
આ છે નાસ્તો અને આ ચાલુ કરી દીધું છે ભૂખડ. સારું, હું પણ નાસ્તો કરી લઉં, પછી મળ્યા આપણે. ગાઈઝ, મહેન્દ્ર જોવો એને બચ્ચાને તો વાંદરા જ કહેવાય ને, તો બીજું શું કહેવાય? બહુ બધા હે. દેખાય પૂંછડી જો, આ રહી લાંબી આઈ રહી આ પૂંછડી આખી. એ મારા પર ફોકસ નહીં આ પૂંછડી. કેટલા બધા વાંદરા છે અહીંયા. અને ફાઇનલી પહોંચી ગયા છીએ ગબ્બર. અને આ છે 3D, મીન્સ કે લોકેશન ઉપર પહોંચી ગયા.
ગબ્બર એટલે નથી, ગબ્બર
અંબાજી દર્શન કરી લીધું હે, હવે ગબ્બર પહોંચ્યા છીએ. યે રોપવે સામે, રોપવે પાછળ. તો હું તો દેખાવ છું ને એમ
તું દેખા, રોપવે નથી દેખાતો. હા, હવે દેખાય.
દેખાડો.
તું નથી આવી તો
તો અંબાજી દર્શન થઈ ગયા છે. અને હવે આમ છે ને 51 શક્તિપીઠનું છે, પાછળ છે ઈ, અને આમ છે ને ઈ ગબ્બરનું છે. તો ખબર નથી પડતી આમ જાય કે આમ જાય, પણ ગાડારીઓ પ્રવાહ છીએ એટલે આમ જઈએ અમે બધે, આમ જઈએ એટલે ભેગા ભેગા.
પેલા ગબ્બર.
જો બધું વાહ, વાંદરા ઘણા બધા છે, એ એક જોવાની મજા આવી. ચાલો તો હવે દર્શન કરી લઈ. હા હા, બતાડ્યું બતાડ્યું. યે ચાલો દર્શન કરી લઈને પછી મળ્યા ઉપર પહોંચીને. એ બેના
જો આ નીચે છે ને
રેવા દે, તું રેવા દે.
ત્યાંથી ઉતરાતું હશે, રસ્તામાં આવશે એ નીચે. પછી આમ જવું હોય તો જવાય, આમ.
વાસ બહુ આવે. ચલો વહી જા, જવા દો. હાય ગાઈસ, મસ્ત છોકરી ગાઉન બંધ કરી દીધું. આંટી વાળી મને આંટી કહેતી હતી. જો ગાઈસ, આ છોકરી હવે જો છોકરી ભાગે છે ને એ મને આંટી કહેતી હતી કે આંટી તમારા વાળ. હેલો ગાઈસ, તો હવે પાછા અમે ઉતરી છીએ દર્શન કરીને. કૃષ્ણ આગળ જઈએ ને હું પાછળ. રોપવે દેખાડું તમને બધીને. અમે હાલીને ગયા છીએ, રોપવે નથી ગયા. આ છે રોપવે. વાતાવરણ વાદળછાયું છે પણ તડકો જબરો છે. મીન્સ કે ઉકળાટ એમ, તડકો નહીં. ક્યારેક ક્યારેક તડકો આવે. What a view, view જોવો તમે બધા, એક નંબર વ્યૂ છે. ને હવે હું હાલીને જાઉં છું. ચાલ ભાઈ ચાલ, હાલો
વાંધો તો દે મારી વાત. 100 રૂપિયા ટિકિટ છે.
બસ. તો હું રોગી
નથી લઈ લેવી
હે,
આપણે ઓલી શક્તિપીઠ જોવું, આ તો સીધું નીચે જ લઈ જાય.
હાલ
હા, ઉતરવામાં કઈ
हम घूम घूम के जाएंगे, घूम घूम के आए थे।
હિન્દી બાબા, હિન્દી બાબા, ગુજરાતી.
सब कुछ चलता है यहाँ पे जी, મજા આવે. એવું ન હોય કે ગુજરાતીમાં જ ઉતારવું, હિન્દીમાં હાલે. ऐसा नहीं होता, सब लैंग्वेज यहाँ पे चलती है। રોપવેનું કામ અડધું ચાલુ. ચલ ભાઈ ચલ, મુझे આને દે. નથી આવું. अब अपन तो यहाँ पे रहेंगे। <laughs> क्या मेरी हिंदी है, બાબા હિન્દી. સારું, તો હવે નીચે જઈ, નીચે પહોંચીને મળીએ. અને કામ હું લોક ઉતારી તો અડધા ગોથા ખાઈ. તો નીચે પહોંચી જઈને પછી મળીએ, બરાબર? ત્યાં લગીને વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. ચાલો મળીએ નીચે.
A few moments later.
Krishna, ક્યાં આવ્યા આપણે?
આપણે ક્યાં આવ્યા છે?
કુંભારિયા હું લે દેરા, જૈન દેરાસર.
કુંભારિયાના દેરા. હા, જૈન દેવ શાંતિનાથ જિનાલય.
હા, શાંતિ જ છે પણ હાવ.
રિનોવેશન કામ ચાલે છે,
હા, ના નવું બન્યું એવું નથી લાગતું.
પણ રિનોવેશન નવું નહીં, રિનોવેશન કામ.
એમની જા દરવાજા બધા નવા લાગે છે.
દરવાજા નવા છે.
સામે એ રહ્યું મંદિર,
જિનાલય જો ડિઝાઇન.
અદ્ભુત. જય શાંતિનાથ ભગવાન.
શાંતિ. હા, પણ અહીંયા જ રાખવાનું, બહાર કાઢવાનું તો હશે નહીં, નતર તો.
નીકળે નહીં ને હવે કૃષ્ણા.
હા, એટલે તો કંઈક છે તો ખરી, મને ખબર નહીં શું
છે છે મસ્ત છે. આપણા ગણપતિ બાપા બતાડું આપણા. યે રહે અપુન કે ગણપતિ બાપા. એ નીચે જો આમાં.
આજે મારે જ વિડીયો ઉતારવાનો છે.
હવ
આ થાકી ગઈ છે. નેક્સ્ટ જિનાલય તો છે તો ખરા, પણ દરવાજા બંધ લાગે છે. કાં તો
કા ઓલી બાજુ ખુલ્લા હશે,
બીજી બાજુથી ખુલ્લા હશે,
સામે હે.
બીજી બાજુથી હશે. હાલો નેક્સ્ટ
ચાલો,
બને છે હજી.
બધું બને છે. તો કેટલું મોટું છે, બહુ મોટું છે.
એમ જોર
ચંપલ પણ અહીં જ ઉતારી દેવાનું ગાઈસ, ચંપલ ઉતારવા પડે ને ત્યાં વહમું લાગે.
મંદિરમાં જાઓ તો ચંપલ તો ઉતારવો પડે.
ચાલો જાય અંદર મંદિરમાં હવે.
મેન સ્વામિનારાયણ ભગવાન, પેલો
સ્વામિનારાયણ નહીં હવે, દેરાસર જેનાલ.
મેન જિનાલયના પેલા જૈન ભગવાન નેમિનાથ મેન મંદિર.
હા હા, અંદર નથી ઉતારવા દેતા, શૂટ કરવા દેતા. બારે શૂટ કરી લઈ.
બારેથી બતાવી દેવું આખું.
અમે પોલીસવાળા. સારું, તમે અંદર જતા આવીએ હવે. હવે અત્યારે આવ્યા છીએ ચાઉંડ માતાજીના મંદિરે. ત્યાંથી થોડુંક જ થાય, 5 મિનિટનો રસ્તો માંડ થાય. તો ચાઉંડ માતાજીનું મંદિર છે, નોર્મલ છે, તો એ દર્શન કરી લઈ, પછી નેક્સ્ટ લોકેશનમાં જઈએ.
કામેશ્વરી મંદિરે પહોંચી ગયા અમે. વ્યૂ તો જોવો પાછળ, જોરદાર વ્યૂ છે. સાઉથ જેવું લોકેશન આવે. હા હા, કામેશ્વરી માતાજી I think એનું કર હોઈ શકે. આ તો જોવો માં સામે જોરદાર. અને મારો હાલ જોવો બેકાર. સામે છે મંદિર, તો હવે અંદર જઈએ. ચાલો. Look at this view. તમે લોકો એક રિક્ષા જ બંધાવી છે. આજુબાજુ અંબાજીનું મંદિર, પછી બધે જોવાલાયક સ્થળ છે ને ત્યાં બધું લઈ જાય. એક રિક્ષા બંધાવી દીધી, આપણે બધી જગ્યાએ ફરવા લઈ ગયા. બસ હવે ત્રીજી જગ્યાએ આવ્યા અમે, આગળ જઈએ અમે. ચાલો બેસી. Let's go new location. તો મળીએ ન્યૂ લોકેશન.
હવે તમે એક એક લોકેશન યાદ કરવું પડે કે કાઢો ફોન.
એ તો એવું કઈ ના હોય, થાકી ગયા હોય ને એટલે, બીજું કઈ નહીં.
થાકી ગયા, ફરવાનું થાકવું જોઈએ જ નહીં, ફરવાનું કરો તમારે.
થાકી જાય ને લે, સવારથી ઉઠીને સાંજ સુધી તમને ફર્યા રાખો તો થાકી જ જવાના છીએ અમે. એવું કઈ ન હોય.
હા, હારા દુખાવા માટે એટલા છે તો શક્તિ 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 લેપ કરીને પાટું મારી દેનું, બે વખત મોદવાના દુખાવો મટી જા.
તો નેક્સ્ટ લોકેશનનું નામ એ બોલી દે હવે કૃષ્ણ. હે, ઓકે, let's go. જોઈએ, હાલો અંદર જઈ. શું છે પાણીનું? ઓલા ભાઈ શું કીધું તું કૃષ્ણ?
ત્યાં બારે માસ પાણી ચાલુ છે. પાણી
આમાં તો ખાલી છે આ બે તા. આ ભરેલી, આ હવે ભરાઈ છે. ગાઈસ જો પાણી આવે, કેટલું મસ્ત છે નેચરલ. ઉપરથી ક્યાંથી આવતું હશે?
હા, અહીંયા ઉપરથી આવતું હોય પહાડમાંથી.
નેચરલ પાણી. હા, વાહ, મસ્ત વ્યૂ છે. નાવાનું મન થાય પણ હવે રેવા દ્યો ને આજનો દી. ઓહો ગાઈસ જોવો વરસાદ કેવો ના પડે, દેખાય તમને આમ ઊભા? બહુ વરસાદ છે ને અહીંયાથી છાંટા આવે છે, જો ઉપરથી દેખાય તમને.
તો છાંટા આવવાના તો ચાલુ થઈ ગયા છે, તો ચાલો હવે જઈએ
બીજે લોકેશન પર.
લોકેશન પર, બીજા લોકેશન પર. Let's go new location. Guys, full વરસાદ ચાલુ થઈ ગયો. માન બેઠા રિક્ષામાં, ફૂલ એટલે ફૂલ. હું કહેતી હતી ને તને કે આજ વરસાદ ફૂલ ચાલુ થાય. જોવો વરસાદ ભયંકર. ગાઈસ, જોવો તો ખરી, વરસાદ કેટલો ચાલુ થઈ ગયો. સામે કઈ દેખાતું નથી. આમ તો જોવો, કઈ નથી દેખાતું આમ. એ તારા હાથ ગાવે આજે કઈ દેખાય સામે? એટલો વરસાદ ફૂલ. જો જો,
મને
કઈ નહીં થાય સામે દેખાડવા હતા તે. નીચે દેખો ગાઈસ, નીચે આવો વરસાદ છે.
પાછળથી વરસાદ પાણી આવ્યું હો.
ગાઈસ, હવે મૂકવો જ પડશે. ગાઈસ, અંબાજીમાં વરસાદ જોવો, બાપરે, ખાલી 10 જ મિનિટ થયો વરસાદ આવ્યો ને એનો હાલ જોવો, આ જોવો બધો.
એ પણ હજી 10 મિનિટ થઈ. દેખાડી
ઓ બાપરે, વરસાદ એટલે ગજબ.
વિડીયો નથી.
હજી તો ફૂલ ચાલુ જ છે, બંધ નથી થયો. સુનામી આવી એવું લાગે. ગાઈસ ગાઈસ ગાઈસ, તો Finally અમે પહોંચી ગયા પાછા હતા એ જ રૂમે. શું સારું ને અંબાજી સવારે આવી લાગે. આજે એમ કહી દીધી મને આ છોકરી, આ પોતે કે આપણે રોંઢે ગયા હોત તો કે મજા આવતી કે.
ભીંગતા ભીંગતા આવો ને.
હા, રોંઢે ગયા હોય તો.
ના ના, એવો એવો વરસાદ ના આવ્યો.
તો બસ હવે પ્લાન હતો કાલે બારે જવાનો, આબુ કે
આબુ, ડાકોર.
ડાકોર કે પાવાગઢ કોર, પણ એ પ્લાન જ રહી ગયો, કેમ કે આ વરસાદ એવો છે તો હજી શું નક્કી કાલે ન હોય વરસાદ.
ન પણ હોય, તડકો હોય પણ.
હા, હોય, મે બી ગમે એ હોઈ શકે. તો પછી કેન્સલ કર્યો પ્લાન ને અત્યારની ટિકિટ આપણે બુક કરી દીધી છે. સવારે સાડા કેટલા, 7:30 ને કા 7:30 હજી ઉતર્યા હતા અમે અહીંયા, અને આજે 8:30 વાગે ત્યાં પાછા રવાના થઈ જશું ઘરે. તો બુક થઈ ગઈ છે આમાં ટિકિટ, અને હવે આખા અમે ભીના થઈ ગયા છીએ, એટલે હવે ફ્રેશ ફ્રેશ થશું, કપડાં બપડા બદલાવશું, નાસ્તો બાસ્તો કરશું. અત્યારે હું તમને વાતાવરણ બતાડું બહારનું. હજી
વરસાદ ચાલુ છે.
વરસાદ તો ચાલુ જ છે, જુઓ એમ લાગે અત્યારે 7-8 વાગ્યા હોય, પણ હજી ચારેય નથી વાગ્યા.
હજી ચાલુ છે.
Look at this. ચાલો દેખાડું બેક કેમેરા કરીને તમને. જો આ જોવો તમે, આ વરસાદ ફૂલ છે અહીંયા, આ બિલ્ડિંગની પાછળ ફૂલ વરસાદ છે ને. આ બધા છોકરા જોવો ને, કેમ ગયા એરિયા બધાય છોકરા. અરે યાર, ફોકસ નથી થતું એક. હા, થઈ ગયો. બધાય નાય છે અત્યારે. એ પાણી જાય છે. મજા કિરકિરા કરતા પાંડેજી. આ શૂઝ પાંડેજી. ભારતીના બ્લોગ જોજો, મને પાંડેજી યાદ આવી ગયા. તો બસ ફ્રેશ થઈ જાય. બેક કેમેરો લેવાની જરૂર છે. અબ બઢિયા પાંડેજી. સારું, તો ફ્રેશ થઈ ગયા. હલે મૂક ફોન.
હા, તું તારું કામ.
કેમ કે સારું, તો મળ્યા હવે ફ્રેશ થઈને. હા, જમીન નીકળશું એવો વિચાર છે. પણ મેનુમાં એવું કહે છે કે નીચે કે કઢીને ખીચડી ને છે.
કઢી, ખીચડી, ભાખરી, શાક બધું છે.
શાક હોય તો નો પ્રોબ્લેમ, તો આપણે હાલશે. બાકી કઢી ખીચડી આપણને ન ભાવે.
ભૂખ લાગી ને જમા કચોરી વેફર પડી ખાવામાં.
ઓ યસ, કચોરી વેફર છે કા? પણ એની વેફર એ કેવી, એક તો બાલાજીની ના આવે ને એમાંય મસાલાવાળી લીધી, પણ એ મીઠી. આમાં કેમ મારે બધું ભેગું કરવું, મેળ ના આવે. સારું, તો હું હવે ફ્રેશ થઈ જાઉં, રેડી વેડી થઈ જાઉં, નાઇટ ડ્રેસ પહેરી લઉં, પછી તમને લોકોને હું મળું. કાં ડાયરેક્ટ મળશું આપણે બસ સ્ટેન્ડે જ, કાં મળશું ડાયરેક્ટ ઘરે જામનગર, અને કાં આજ આ વિડીયો અહીંયા જ ખતમ થઈ જશે. સારું, હું એન્ડ કરીશ આ વિડીયોનું, તો મળે આપણે પછી. ડાયરેક્ટ એન્ડ થશે ત્યારે જ વિડીયોની, કાં જામનગર થશે, કાં બસ સ્ટેન્ડે થશે, કાં આ જ રૂમમાં થઈ જશે, બરાબર?
और अगर तुम लोग नए हो तो subscribe करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।